નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સ્મૃતિવન ભુજમાં 2021માં રોપવામાં આવેલ દુર્લભ કમંડળ વૃક્ષને ફળ આવ્યા. પહેલું ફળ મુખ્યમંત્રીને ભેટ કરાયું. કચ્છની ખુમારીના પ્રતીક સમાન સ્મૃતિવનમાં વર્ષ 2021માં રોપવામાં આવેલું દુર્લભ કમંડળ વૃક્ષ આજે ફળ આપી રહ્યું છે, જે કચ્છના અજેય આત્મબળનું જીવંત ઉદાહરણ છે. પથરાળ જમીનમાં પણ 1000 વર્ષથી વધુ જીવવાની ક્ષમતા ધરાવતું આ વૃક્ષ પ્રકૃતિની અજાયબી સમાન છે. ભારતીય આધ્યાત્મિક વિરાસત સાથે જોડાયેલું આ પવિત્ર વૃક્ષ ઔષધીય ગુણોથી પણ ભરપૂર છે. પ્રાચીન કાળમાં ઋષિમુનિઓના કમંડળ આ વૃક્ષના ફળમાંથી જ બનતા હતા. આ વૃક્ષના પ્રથમ ફળને ભેટ સ્વરૂપે સ્વીકારવાનો અવસર મળ્યો. સ્મૃતિવનમાં ઉછરી રહેલું આ વૃક્ષ પર્યાવરણ પ્રેમીઓ અને વિદ્યાર્થીઓ માટે અભ્યાસનું એક ઉત્તમ મોડેલ છે. આપણી આવી અનમોલ પ્રકૃતિ વિરાસતનું જતન કરવું એ જ આપણી સાચી મૂડી છે. દર્શક મિત્રો, આજે તારીખ 8 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.